Chhota Udepur જિલ્લા પોલીસ વડા I P S Imtiaz Shaikh D G P Commendation Disc બે હજાર ચોવીસના એવોર્ડ માટે પસંદગી પામ્યા છે. પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી, ગુજરાત રાજ્ય, ગાંધીનગરનાઓ દ્વારા સને બે હજાર ચોવીસના વર્ષમાં જિલ્લામાં પોતાની ફરજ દરમિયાન પોલીસ વિભાગની ઉત્કૃષ્ટ અને સરાહનીય પોલીસ સેવાઓ બદલ તેમની પસંદગી કરવામાં આવી છે. આગામી પચીસમી નવેમ્બરના રોજ ગુજરાત પોલીસ અકાદમી, કરાઈ ખાતે આયોજિત પદક એનાયત સમારોહમાં તેઓને આ વિશેષ સન્માન પદક એવા Director General of Police Commendation Disc બે હજાર ચોવીસ અર્પણ કરાશે. Director General of Police Commendation Disc Award A police અધિકારીઓને વિવિધ ક્ષેત્રોમાં, જેમ કે તપાસ, સમુદાય પોલીસિંગ અથવા આતંકવાદ વિરોધી કામગીરીમાં ઉત્તમ કામગીરી અને પોલીસ વિભાગની ઉત્તમ સેવાઓ બદલ આપવામાં આવતા એક ઉચ્ચ સન્માનનું એવોર્ડ છે. આ એવોર્ડ માટે અધિકારીઓને નિશ્ચિત માપદંડો પૂર્ણ કરવા પડે છે. છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખની આ એવોર્ડ માટે પસંદગી કરાતા છોટાઉદેપુર જિલ્લા પોલીસ વિભાગમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટાઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhota Udepur. Mobile number છે seven three five double nine five three five four five. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.